ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. તો સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગ વિડીયોમાં. તો હવાનું નોકરીનું કામકાજ પૂરું કરી દીધું છે અને ઘેર જવાનો હવે ટાઈમ થઈ ગયો. તો ઓપરેટર હાજર થઈ ગયા છે આજ તો. સંદીપલાલ બે દાડા જ્યાં છે એમના તો મન ઘેર એમને કોઈ પ્રતિષ્ઠા હતી એટલે એરા રજા ઉપર, એટલે હારે નોકરી ખેંચી જાય, હું નાઇટ કરી જાઉં છું, બરાબર. તો આજે કદાચ જો આવવાનું થાય તો નાઇટમાં આવવાનું થાય, નકર રજા લેવાનું થાય, કારણ કે આજે થોડું કામ છે, બરાબર. તો ચલો જઈએ ઘરે અને ઘરે જઈને પાછા રેડી થઈને આવીએ બીજી નોકરી ઉપર, શોપ ઉપર. તો નોકરીથી ઘરે આવીને નાહી ધોઈને હવે રેડી થઈ ગયા છીએ બીજી નોકરી પર જવા માટે. અને આયા હતા માતાજીએ રોજની જેમ દર્શન કરવા માટે. દિલોભાઈ દર્શન કરવા આવ્યા છે, એ દર્શન કરીને હવે ધંધે જાહે. શું તાકી આવી રીતે?
તું તારું કામ કર ને ભાઈ, તું યાર એસપી ટોયમાં જા ને યાર.
આ તે મારું જ કામ હોય.
સુમસામ બેહી રે નીકળશે, અરે બોલવાનું નહીં આવતું. તો આખો દાડો ચાક મિત્રો એવું જ બેઠા હોય કે મગ પેલા મોટા મગ ભરેલા હોય ને ઈ ટાઈપ કમ્પ્લીટ ને હવારે બોલે ને એક વાજે બોલે, પોપટ આખો દાડો બોલે, ગમે એમ ગાય જાય.
મજા આવે, પણ મતલબ રમેકડા મજા આવે. અલગ અલગ રમેકડા ફેંદે જાઉં, રમે જાઉં એકલો એકલો. સાચું.
એ એ ટીટુ બોલે.
તો જય મા હરસિદ્ધમાં, જય ઉર્બાભાઈ અને જય રોમદેવમાં, બરાબર. તો એ દિલા, મારા હંગાત એમ કે પેલો કૂતરો લઈ જવાનો હો. પેલો કૂતરો યાર રાતે વિડીયો બનાવ્યો તો નહીં, તો આપણે પેલો એસબી હિન્દુસ્તાનીમાં ભયંકર કૂતરાવાળો વિડીયો બનાવ્યો હતો. એ કૂતરો આપણે શોપમાંથી લાવ્યો હતો, તો અત્યારે તો લઈ જવાનો છે, બરાબર. તો જોઈ લો, આપણે આ ડોગીને લઈને હેડ્યા છીએ હવે શોપ ઉપર. અને હવે ઈલું ચેડે થયો, હવે ઈલું કૂતરા ચેડે પડ્યો છે. ઓય, આ જોય આ બાજુ યા.
પૈસા નખાઈ દેજે.
હડો એથી. એ તૂટી જાય, તૂટી જાય, એ તૂટી જાય ને, તૂટી જાય.
ઓના ઉપર બેહવું.
એના પર ના બેહાય.
ના બેહવું.
હેડ, એક દુકાને હેડ બેહારું. હા, તો જોઈ લો, આપણે હારો ડોગી હતો વિડીયોમાં અને હવે એના શોપ ઉપર લઈને હેડ્યા છીએ. આ ભણીને કઈડાવું. આ તો ભણી આવી જી છે. લે, લે. જે કઈડશે હો. પીયુ, પીયુ ખરેખર પીયુ આ કૂતરો લઈને બહાર નીકળ્યો એટલી બીવાણી છે ને આપણે ફેર બહાર આવી નહીં. પીયુ વળી બગર રાડો કરીને ચોકલેટ નાખીને જતી રહી. ચલો જઈએ હવે શોપે, મોડું થાય છે. અને દેખાડ કે આમ કે મોઢું આમ કર કે મોઢું. સુભાન કૂતરો ઉપડાયો હો અને હર્યો છેડે છેડે આવ્યો. હવે ઘેર પાછો વળતો નહીં, શું કરવાનું મારે? હાય.
શુભા તારથી મોટો લાગે કૂતરો. હલે ઓય, તારથી મોટો લાગે નહીં લું. તો હવે શોપિંગ જઈને આપણે મેળ દેવું. આમ તો હું એને શો નતો કરતો, હવે આપણે શોપમાં શો કરી દેવું. હા.
તારા બ્લોગમાં ઈલું ના આવે તો પટી ગયું. બધા બ્લોગમાં ઈલું હોય છે.
ઈલું તો ભાઈ મારા વ્લોગનું આમ શું કહેવાય, નાક છે, બરાબર. તો ચલો જઈએ શોપ ઉપર.
આ જો હમણાં જો છે કૂતરો, હમણાં વાના જોડે લઈ.
એનું રિએક્શન, કૂતરાનું રિએક્શન. આવો શાંતિ. તો આપણે આવી જાય છીએ આપણી શોપ ઉપર બેસકી દિલા અને આપણું હવાનું પહેલું કસ્ટમર મારા હંગાત હંગાત જ આવ્યું હતું, આપણે ઈલુનો મોટો ભાઈ વનુ. અને જો દિલો બે બાપ બેટો હંગાત આવ્યા છે. આ તારા કસ્ટમર તરીકે આજ આયા હો ને, રોજ તો એમણે આવતા. ભાઈ, ગાડી તો ચલવીને બતાવો આપણે. અને અમે અહીંથી બધી વસ્તુ ચેક કરીને લઈએ, કારણ કે હું વળી કોકને ઘેર જઈને વાઘુ પાછું આવડતું ના હોય એવું થઈ જાય ને એટલે. તો જો આ ગાડી મેં પસંદ કરી છે. જો રિમોટ કંટ્રોલ વિથ બે બાજુ વાળા જો હે ને. અરે દિલો તો ડ્રાઈવર છે યાર. એ સ્ક્રૂ ફિટ કરી દેજો. સરસ. અને મોગલી અમારે રિમોટ વાળી ગાડી લઈ ગયો છે, વીપીએલની પડી ને આરી આવી નહીં હારી હેડે ને મજા આવે ને. તો સીધાને રિમોટ વાળી ગાડી લઈ ગયો હતો, એ ખુશ થઈ ગયો એ. અને આજ લઈ જાય એ દિલોની. જો દિલાભાઈ, તમારો અનુભવ ચેવો રહ્યો? તમે ગાડી ચેવી લાજી કહો?
કયું?
આરી લીધી.
ને હાલ ડુપ્લિકેટ છોડાવી, કુદા ઓરિજિનલ છોડાવી.
સોડાઈ તો છે. સોડાઈ તો છે ગાડી, સ્કોર્પિયો તો હોય આખી.
હારી લક્ઝરીયસ ગાડી.
આ સ્કોર્પિયો જેમ તેમ કહેવાય.
હે?
હા.
આપણે ભાઈ પસંદગી આખી અલગ છે. બીજી લાવવાની હતી, આવી ગઈ બીજી ગાડી.
જો ખાલી આ ટાઈપનું એનું
લેમ્બોર્ગિની.
બપોરના ટાઈમે હવે આવી ગયા છીએ જમવા. આજ તો વાઘુબા પોતે આવ્યા હતા એટલે વાઘુબા નીકળ બેહારા ઘણી વાર અને હું આવી ગયો છું જમવા માટે. જો જયદીપનો જીયા બે તો હોઈ રહ્યા સોફામાં અને પેલી ગાડી ચાર્જિંગમાં થાય જો આપણા અહીંથી લીધેલી. અને આજ રજા હલ્યા? ઓય, ટ્યુશન જવાનું હોય ને હમણાં? ના, હું ટ્યુશનના ટાઈમે આવું મિલવા. આ ટ્યુશનના ટાઈમે આવ્યો, તારા પપ્પાનો ફોન આવ્યો હતો. તો જમવા ગયે, જમવામાં છે ચોળીની સબ્જી ને રોટલો. તો જમી લઈએ ને જમીન પાછા જવાનું છે શોપ ઉપર, કારણ કે હું બધું અંદર મેલીને આવ્યો એટલે. તો અમારે દ્રષ્ટિ આવી છે તો કસ્ટમર તરીકે જો સોડી કેટલી સમજણી છે.
ચપ્પલ બહાર કાઢીને આવે તો.
ચપ્પલ બહાર કાઢીને આવે. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. આવો દ્રષ્ટિબેન, આવો.
શું લેવા આવી છે દ્રષ્ટિ? તો અમારે કોઈક લઈ પણ દિવ્યા લેવા આવી છે.
દ્રષ્ટિ લેવા આવી?
એ લઈ લે આપણે.
<laughs> એ તો બટકું ભરવા પાછું. હા.
શું લેવું દિવ્યા?
દ્રષ્ટિ, થોડો થોડો ડાન્સ કરજે. દ્રષ્ટિ તો ડાન્સ જબર કરાયા, એ કરાયા. મારા વિડીયો તો જબર ડાન્સ કરા. ભણી, આ ભણી આજ તો આવી છે આપણે. અને નેનો ભણ્યો તમને આવ્યો. હા.
Money money.
ઓય, મની જોડે એક વસ્તુ બતાવું. ઓય, મની જોડે આય, આ મની જોડે. હું જો દ્રષ્ટિનું રિએક્શન જોઉં. હે હે, હા, હે હે, આઈ આઈ. આ તો હે હે.
શું લેવું દિવ્યા?
દ્રષ્ટિ બટકું ભરશે હમણાં, હાજી થાય. હા. હઈ જોઈ રોઈ. દ્રષ્ટિનું રિએક્શન જો, આમ બિલાડી જોઈને. અમાર આ ડેન્જર ભણી. આ ભણી હોય માર નહીં આ બધી એવી હતી, પણ આવે હે. માર હોય તાર મામા ઘર નહીં હોય તાર નહીં આવવાનું હો.
શું લેવું? પછી ડેડી લેવી આવી?
તાર હુણહાર જ રહેવાનું. અમારા ભણી હે આપણે વિપુલ ને ખેગાજીને હગી ભણી. પણ હું ના પાડું કે તાર આર્યા મામાને ઘેર નહીં આવવાનું હો, હુણહાર જ રહેવાનું.
હા.
દ્રષ્ટિ કહેજે, એ દ્રષ્ટિ દિયા કે તાર ઘેર રહેવાનું કે. દ્રષ્ટિને રાગ આવે જબર, એટલે વાંધો નહીં આવે.
આ શું આવે આમ?
એ તો એટીએમ, પૈસા અંદર પૈસા નાખવાના. જો આ બાજુ હું વિડીયો બતાવી હું કહું. હારું એટીએમ આવે મની બેંક. જો આમાં સો જેમ ધારો કે 500ની નોટ નાખી તો 500ની નોટ ઉપર ચેક મારવાનું, પછી 100ની નોટ નાખી તો 100ની નોટ ઉપર ચેક મારવાનું. એમ કરીને 1 લાખ રૂપિયા ભેગા કરવાના. 1 લાખ રૂપિયા ભેગા કરશી આ ભોણી બસ.
ના, પછી રાખવાનું દિવ્યા.
તો આપણે એરી મની બેંક આવશે કે ઘણા છોકરાને એમાં ઇન્ટરેસ્ટ હોય છે, એટલે જમા કરતો હોય પૈસા.
હા, તમે ક્યાં આવી શું હોય?
એટલે સ્લેટ લખવાની એરી આ ભોણી માટે સારી છે.
હા,
બરાબર? તો લખ, અંદર લખજે.
એ પાણી તો સસ્તા પડે એવું લાગે.
એ કોઈક મૂગો લે, મોમો હાથમાં આયા હઈ.
મસ્ત ને જો લાઈ લો બોલ પેન.
અહીં અંદર આરી આરી કટ.
જો.
અંદર બીજી બોલપેન ના ચાલે હો, એ રીત ચાલે યાર. ઉવ્વ, નક તો ભણીને બીજું ના શીખવાડે કે બોલપેન લખવાનું. લે રે ભણી.
જો, શું લખું કે લખા ડાયરેક્ટ
હમ લખો. જો લખાણું ને. હવે પેલું ડિલીટ મારો.
પછી બટન દબાવ એટલે જતું રહે છે.
બધા જતું રહ્યું ને. ચોખ્ખી એકદમ સ્લેટ થઈ ગઈ ને.
એ લખું.
દ્રષ્ટિ, દ્રષ્ટિ લખો, દ્રષ્ટિ. હા, એ તો નેની બુની નોમ, હું નેની બુની નોમ, નેની બુની.
આવી જ લેવાનું.
હા, હેડ, વાંધો નહીં.
મોટો કૂતરો એકલો જ છે.
હા, કૂતરો એકલો મોટો એ આપણે વીડિયો રાતે હતો એ.
કૂતરો એકલો જ છે ને મોટો? હા, એ કૂતરો એકલો જ છે આર્યો.
તો જય માતાજી મિત્રો. આ તો બપોરાનું એટલું બધું કામ આવી ગયું હતું, શોપનું થોડું કામકાજ બાકી હતું, માલ ગોઠવવાનું હતું, એટલે કેમેરો ચાલુ કરવાનો ટાઈમ મળ્યો નહોતો અને કસ્ટમર પણ વધારે હતા. જો કે આપણી રીલ જે વાયરલ કરી એ રીલમાંથી પણ જોઈ જોઈ ઘણા કસ્ટમર આવતા હતા, એટલે ટાઈમ મળ્યો નહોતો, એટલે વ્લોગ ચાલુ કર્યો નહોતો. અને અત્યારે ઘરે આવીને રેડી થઈ ગયા છો નોકરી જવા માટે. અને આવ્યો તો હું વિપુલીવાના ઘેર, કારણ કે ભાઈ આવી ત્યાં ગોડી ભોણી ના પાડ. જો આ બુની નો ગાડી ના કોણ હે? દષ્ટી હુઈ ગઈ, દષ્ટી હુઈ રહી હવે. અને આ ગોડી ભણી ના માર ભણો હવે જો કે મારથી નાહતો નહીં. ભણો મને હાલજી ભણો, એ ભણા હાલજી મન. હા, ભણો ડાયો હો, ભણો એકલો ડાયો હો, અમારે મોચી લઈ રહેવાનું. બસ આડો નાખ્યો. એ ભણા આજે થોડું હસી લેજે, સ્માઈલ. ભણો અમારે થોડો શરમાળ છે. અરે ના, આ વાના લગી રે શરમ ના ગોડું. આ ભણી હા પાગલ યા. તને નાને પાડી હોય નિયાબાનું અમારી એ
એ
મારું ઘર છે, મારું.
તારું ઘર નહીં હોય, અમારું ઘર.
દિવ્યા વિડીયોમાં આવી ગઈ લ્યો.
દિયા તાર નહીં આબાનું, નાને પાડી.
આબુ.
હવે ફેર છે ને તો હોય ના આવતી, પણ ભણવા જતી રહે.
એ એવું ના બોલ, વિડીયોમાં આવી ગઈ તાણે
મામાને તો મન આલવાનું જ નહીં. નહીં નહીં ભણા અમદાવાદ દે, ભણા અમદાવાદ લે લે, આ લઈ જા, લે મને ખાવા, આ લઈ જા. ભણો એકલો ડાયો હો. હે હે
થોડો તો ડાયરેક્ટ
તો ભણો રમે જાય, ભણો વકમ છે પણ હાલ રમે જાય નહીં. ઓ બાપુ
ઉપર જો, ઉપર.
ઉપર, હા એમ બસ ઉપર મોન રાખ્યું ખાલી. તો ચલો જઈએ નોકરી, અને થોડું લેટ થઈ ગયું છે પણ વાંધો નહીં, આપણો ઓપરેટર હું એમને છોડાવું કોક દાડો વહેલા એટલે. તો આવી ગયા છીએ આપણે નોકરી પંપ ઉપર. મોડો મોડો પડ્યો નહીં હું કેટલા મિનિટ?
10-15 મિનિટ.
10 મિનિટ, 10 જ મિનિટ થઈ છે નહીં. તો આજ તો મહારાજ નોકરી છે, હાલ તો જમવા બેઠા એ હું બતાવતા આવું મહારાજને નહીં તો ઘેર જઈએ, ઘેર જમવા જઈએ હોય તો બતાવો. તો મહારાજ આવી એટલે આપણો વ્લોગ એન્ડ કરશું. આમ તો હું આટલા આટલા વ્લોગ એન્ડ કરી દેતો હતો, પણ આજ હોય નહીં કરું. આજ મહારાજ આવીને એટલે કરીએ શાંતિથી. હાલ અમને ઘેર મોકલી દઉં, અમને સેલ્ફી લઈ લો કારણ કે હેરાઈ સેલિબ્રિટી એટલે. જય માતાજી મિત્રો, ફાઇનલી કે હું નોકરી આવ્યો એ ટાઈમે મેં તમને જણાવ્યું હતું કે આજ મહારાજ નોકરી છે, બરાબર? અને જમવા બેઠા પણ જોવા જોઈએ એટલે મહારાજ જમવા ગયેલા હતા ઘરે, એટલે પછી હું યુટર્ન લઈને પાછો આવ્યો. અને હવે પોતે કેમેરામેનનું શું કહેવાય પાત્ર ભજવે.
પાત્ર ભજવે છે,
તો હવે હું એમને બે હાથ જોડીને નમ્ર વિનંતી કરું કે ઘણા દિવસે ઈયનો હેન્ડસમ ફેસ પબ્લિકને દેખાડે.
રંગલા રંગલી જેવું. આઈ યાલો વાત જ જોઈએ અમે તો.
આ ફેસમાં હું હેન્ડસમ
હું તો બોલે હેન્ડસમ
હું બોલ્યો ને મારથી શીખે ચમ જીભ આવી અળવી વળી જાય.
શું લાગે?
અને અને એ મહારાજ, તમે ખરેખર મારા આ ટોયઝની શોપમાં ઊભા રહો ને તો કોઈ ખબર ના પડે.
ટેડી બિયર તો ટેડી બિયર જેવો લાગુ.
તો મારા ટેડી બિયર જ લાગી.
એટલે મને લાગ્યું તું કોઈ મનમાં આવું જ રમતું છે.
અને બીજી ખાસ વાત કે મહારાજનું નામ, રિયલ નામ પાર્થ છે અને બીજું નામ છે ભોલું, એના ઘરના માટે. અને ત્રીજું નામ હવે જે અમારા જેવા બહારના હોય ને એના માટે છે મહારાજ. બરાબર? ઓકે, આવું.
હું તમને 2 મિનિટ રહીને મળું, તમે કન્ટિન્યુ.
2 મિનિટ મારો બ્લોગ એન્ડ કરવાનો.
સારું હેડો, મળીએ. જય માતાજી કહી દો. જય માતાજી, મળશું નવા બ્લોગમાં.